સ્વાગત છે મિત્રો તમારો અમારી ચેનલ News Nagarમાં. ગુજરાતના સૌથી મોટા સમાચાર સૌથી પહેલાં જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરો. તો સૌથી પહેલાં સમાચારની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતમાં આખરે મેઘરાજાએ પધરામણી કરી છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતા બનાસકાંઠાનું ધાનેરા પાણી પાણી થઈ ગયું હતું. પાટણ બનાસકાંઠાના લોકોને છેતરી ગયો ચીની માણસ, સાથે જ રહીને 1400 કરોડનું કરી નાખ્યું કૌભાંડ. અમદાવાદમાં વિધવા મહિલાના પતિના મિત્રોએ ડોક્યુમેન્ટ લઈ કરી નાખી લોન, રિકવરી એજન્ટ ઘરે આવતા ચોંકાવનારી હકીકત સામે આવી. સુરતમાં 154 બેંક એકાઉન્ટમાંથી 212 કરોડ રૂપિયાની વધુના ફ્રોડમાં ચાર આરોપી પકડાયા. કેન્સર કે હાર્ટ એટેકનું ટેન્શન ગયું, સરકારી કર્મચારીઓ માટે સારવારના નિયમો બદલાયા, પરિવારને મળશે હવે સુરક્ષા. દિલ્હીની સત્તા ગુમાવ્યા બાદ કેજરીવાલ માટે ગુજરાતથી આવ્યા મોટા સમાચાર, સર્વેના પરિણામોએ ચોંકાવ્યા. ગુજરાતના અરબી સમુદ્રમાં પાણી ઉકળ્યું, રહસ્યમય પરપોટા જોઈ મચ્છીમારોમાં ફફડાટ. ખેડૂતો માટે માવઠાની આફત, હવામાન વિભાગે કરી મોટી આગાહી. અસલી પોલીસને શરમાવે તેવો નકલી પીએસઆઈ ઝડપાયો, કારમાં વર્દી લટકાવી રોબ ઝાડતો ઝડપાયો. બબાલ મામલે તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણની પ્રતિક્રિયા, માયાભાઈ સાથે સમાધાન માટે તોડ્યું મૌન. ટાઇલ્સના પાવડરના આડમાં ટ્રકમાં લઈ જતા દારૂના મોટો જથ્થો ઝડપાયો, ત્રણ આરોપીઓની કરવામાં આવી ધરપકડ. ભાવનગર યુનિવર્સિટીમાં નશાના નિશાન, ગાંજો, ગોગો પેપર અને દારૂની બોટલ મળી આવતા ખળખળાટ. જામનગરમાં સોલર પેનલના નામે મોટું કૌભાંડ, પાંચ આરોપીની કરવામાં આવી ધરપકડ, માસ્ટર માઇન્ડ થયો ફરાર. માત્ર 3 કલાકમાં પાંચ મોટા ફેરફાર, ગુજરાતથી લઈને આબુધાબી સુધી વાગશે ડંકો. ચોટીલા પંથકના 19 બુટલેગર સામાજિક તત્વોના ઘરમાંથી વીજ ચોરી ઝડપાઈ. અક્ષય કુમાર અને ટ્વિંકલની ગાડીનો થયો એક્સિડન્ટ, સદનસીબે બંને બચી ગયા. 75 વર્ષ જૂની ટાંકી જેસીબીથી માંડ તૂટી, જ્યારે નવી ટાંકી પાણી ભરતા જ બેસી ગઈ. ઠાકોર સમાજના ડીજે માલિકોએ કહ્યું, જો અમારી ડીજે વ્યવસાય બંધ થશે તો ગુજરાન ચલાવવા માટે દારૂનું ઉત્પાદન અને વેચાણ શરૂ કરીશું. બગદાણાના નવનીત બાલધિયા કેસમાં વધુ એક આરોપીની ધરપકડ. આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 11 આરોપીઓ ઝડપાયા છે. અમદાવાદમાં બિલ્ડર જૂથો સાથે જોડાયેલા 30થી વધુ સ્થળોએ ઇન્કમટેક્સના દરોડા.
ચાંદી 2 દિવસમાં 32,000 મોંઘી થઈ. સોનામાં પણ 2500 રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો. સ્ટાર ખેલાડી માટે સૂર્યકુમાર યાદવનું મોટું બલિદાન, મેચ પહેલા કેપ્ટને કરી મોટી જાહેરાત. પાટણમાં ગુમ થયેલ યુવતીના કેસમાં પાઇપલાઇનમાંથી મળેલ માનવ અવશેષોના ડીએનએ રિપોર્ટ આવતા ખળખળાટ. બેસ્ટ ફ્રેન્ડની દમદાર ઓફર, રશિયન વિમાન ભારતમાં ઉડાન ભરશે. જીપીએસસી ભરતીના કોલ લેટર જાહેર, જાન્યુઆરી ફેબ્રુઆરીની પરીક્ષા માટે ડાઉનલોડ શરૂ, લિંક એક્ટિવ થઈ ગઈ છે. રેલવેમાં નોકરીની શાનદાર તક, 22,000 જગ્યાઓ માટે અરજીની અંતિમ તારીખ લંબાઈ. રાજસ્થાનમાં જોધપુર નજીક અકસ્માતમાં ચાર ગુજરાતીઓના મોત, મૃતકો મોડાસાના હોવાનો દાવો. અમદાવાદમાં કાયદો વ્યવસ્થાના લીરે લીરા, વિરાટનગરમાં બજરંગ દળ અને બે યુવકો વચ્ચે ધીંગાણું. ગુજરાતની બસને જોધપુરમાં નડ્યો અકસ્માત, ટ્રેલર સાથે અથડાતા લક્ઝરી બસનો કચ્ચરઘાણ અને ચારના મોત અને 16 લોકો થયા ઘાયલ. મુસ્લિમ મહિલાએ છેડતી કરનાર અને તેના મિત્રોને જોરદાર થપ્પડ મારી અને હાથ જોડી માફી મંગાવડાવી.
દેશ દુનિયાના અને ગુજરાતના 5 મિનિટ 30 મોટા સમાચારની હેડલાઇન. સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.